જૂનાગઢથી શેપા થઈ અરેણા મોટરસાયકલ ઉપર દૂધના કેનમાં દારૂ ભરી લાવવામાં આવતો હતો, તો પોલીસ દ્વારા એક શખ્સની અટકાયત કરવામાં આવી છે, જેમાં એક શખ્સ ફરાર થઈ જવા પામ્યો હતો. Mangrol ડિવિઝન એએસપી શ્રી રવિ તેજા સાહેબના માર્ગદર્શન હેઠળ ચોક્કસ બાતમીના આધારે માંગરોળ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આરજે રામ તથા A S I H K Pathak, police constable Vipulbhai Parmar, Mansikbhai Gagada અને દિનેશભાઈ રામ તેમજ સ્ટાફ શેપા ગામેથી આરેણા જવાની ગાડી વાટના કાચા રસ્તે વોચમાં હતા. ત્યારે આ દરમિયાન બે મોટરસાયકલ, જેમાં ડિસ્કવર, જેનો registration number G J zero three V G eight seven eight ટુમાં લોખંડના એંગલમાં દૂધ ભરવાના કેનમાં પ્લાસ્ટિકના ભૂગિયામાં રહેલ દેશી દારૂ લીટર એકસો પાંત્રીસ, જેની કિંમત રૂપિયા સત્તાવીસો, કેન અને મોટરસાયકલ મળી કુલ સત્તર હજાર આઠસો ને પચાસના મુદ્દામાલ સાથે હીરાભાઈ શિવાભાઈ મોરી, જાતે રબારી, ઉંમર વર્ષ ઓગણીસ, રહે જુનાગઢ પંચેશ્વર વાળાને કલાક એક ને પંદર વાગે અટક કરવામાં આવી છે. જ્યારે અન્ય મોટરસાયકલ હોન્ડા સાઇન, જેનો registration number G J eleven L N nine four double ટુમાં લોખંડના એંગલમાં રાખેલ દૂધ ભરવાના કેનમાં પ્લાસ્ટિકના બુગિયામાંથી દેશી દારૂ લીટર એકસો પંદર, જેની કિંમત રૂપિયા ત્રેવીસો અને મોટરસાયકલ મળી કુલ મુદ્દામાલ બાવીસ હજાર ચારસો પચાસ મળી આવ્યો હતો, જેનો ચાલક કરસનભાઈ ભૂરાભાઈ મોરી નાસી છૂટવા પામ્યો હતો અને નાસી ગયેલા આરોપીઓને ઝડપવાના ચક્રો ગતિમાન તેઓએ કર્યા છે. તો પકડાયેલા આરોપીની પૂછપરછ દરમિયાન જુનાગઢના દેવા નારાયણભાઈ કોડતિયાર વાળાએ આ બંને મોટરસાયકલ લાવવામાં આવતો દેશી દારૂ આનેડા ગામે આપવા માટે મોકલેલ હોવાનું જણાઈ આવેલ છે. તો ઉપરોક્ત આ કામના આરોપીઓ વિરુદ્ધ માંગરોળ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી આગળ કરવામાં આવી રહી છે.
એવા મોરી જાતે રબારી વાળા પાસેથી દારૂ લીટર એકસો પાંત્રીસ, કિંમત રૂપિયા સિત્તાવીસો અને મોટરસાઇકલની કિંમત રૂપિયા પંદર હજાર, કુલ મળી કુલ રૂપિયા સત
બંનેનું બોલી જાવ ને, બંને મોટરસાઇકલની કિંમત.
કુલ રૂપિયા સત્તર હજાર આઠસો પચાસ તથા નાસી જનાર આરોપી કરશનભાઈ ભુરાભાઈ મોરી વાળા પાસેથી દારૂ લીટર એકસો પંદર, કિંમત રૂપિયા ત્રેવીસો, કુલ કિંમત રૂપિયા બાવીસ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
નો નીકળે. ઓલું ભાઈ.
અનીસ ગોડાલાનો રિપોર્ટ, માંગરોળ.